જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, આપણે વાત એ જણાવવાની છે તમને આ વિડીયોના માધ્યમથી. પહેલાં તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો ને આ વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયોનો હેતુ એટલું છે કે જે 1947 એટલે કે આઝાદીના 1947, આઝાદીના 75-80 વર્ષ ઉપર થઈ ગયું હોય છતાં હજી દલિતો ઉપર હજી અન્ય અત્યાચાર થાય છે, હજી જાતિવાદ કરવામાં આવે છે જે દલિતો ઉપર. હજી આ સ્વતંત્ર દેશ છે, આ સ્વતંત્ર વ્યક્તિ નથી. આપણે એમ કહેવી છીએ આ આઝાદી જૂઠી છે, સાચી નથી, કારણ કે દલિતો ઉપર અન્ય અત્યાચાર થાય છે, કોઈ નાના માણસો ઉપર અન્ય અત્યાચાર થાય છે. આપણે એક અત્યારે વિડીયો જોયો, ક્યાંનો છે એ નથી ખબર, પણ ગુજરાતનો સૌરાષ્ટ્રનો જ હોય એવું લાગે છે. હું તમને મારો વિડીયો પૂરો થાય એટલે પાછળ વિડીયો પણ હું મૂકું છું, તમે આખો પૂરેપૂરો જોજો. એક જે દલિત સમાજનો એક પીજીવીસીએલનો જે એક સાહેબ છે, પીજીવીસીએલનો એક કર્મચારી છે. હવે એ પીજીવીસીએલના જે સાહેબનું જે કામ હોય છે, સોંપવામાં આવ્યું હોય પીજીવીસીએલ દ્વારા, કે જે ગામડે ગામડે બિલ લખવાનું હોય છે, રીડિંગ ને એવું બધું લખવાનું હોય છે, બરોબર. હવે જે એ દલિત કર્મચારી, જે પીજીવીસીએલનો સાહેબ છે કર્મચારી, હવે એ ગામડે ગામડે લખવા જાય છે રીડિંગ બિલ, બરોબર, બિલ આપવાનું હોય છે, તેનું કામ હોય છે અને સરકારી ગવર્મેન્ટ નોકરી હોય છે. છતાં જે અમુક માનસિકતાવાળા જે અસામાજિક તત્વો દ્વારા જે એને એવું કહેવામાં આવે છે કે તમે દલિત છો એટલે તમે અમારા ઘરે તમે ન આવી શકો, અમારા પગથિયા તમે ન ચડી શકો, અમારું બિલ તમે ન લખી શકો, કારણ કે અમારું આ ભગવાન હોય છે, અમારું આ ઘર હોય છે, અમે અભડાઈ જવી જોઈએ. આ લોકોની માનસિકતા તો તમે જુઓ, આને કોઈ કાયદાનો ડર જ નથી. આ વ્યક્તિ સ્વતંત્ર છે, આ આઝાદીના 75-80 વર્ષ થયા છતાંય બધાને હક અધિકાર બધાનો હરખો આપેલો છે, બધાએ સમાનતા હોવા જોઈએ, છતાંય આ અસામાજિક તત્વો દ્વારા આવું કહેવામાં આવે છે. તમે આ લોકોની માનસિકતા જુઓ, તમે હું પાછળ વિડીયો મૂકું છું. હવે એ ભાઈનું એમ કહેવું છે કે અમારું અહીં મંદિર છે, તમે દલિત સમાજમાંથી આવો છો તો અહીંયા તમારે રીડિંગ લખવા ન આવવું જોઈએ. તો આ લોકો બિલ બાળે છે, બરોબર. તો આ લોકોને એવું હોય તો આને બારે મીટર ટીંગાડવું જોઈએ ખરેખર, તો મારું એટલું કહેવાનું છે. એટલે આ આઝાદીના 80 વર્ષ થઈ ગયા, પણ હજી આ દલિત સમુદાયના એક પણ 0% સ્વતંત્ર મળી નથી. જ્યાં જુઓ ત્યાં અત્યાચાર અન્યાય થાય. જો આ નાના સમાજ માથે જે દલિત સમાજ જે છે એની ઉપર તો યુવાનો ઉપર પણ અન્ય અત્યાચાર થાય છે, અવાજ ઉઠાવવામાં આવે તો પણ અન્ય અત્યાચાર કરવામાં આવે છે, મજૂરી કામ કરવા જાય પણ ત્યાં પણ આ લોકોને ભેદભાવ રાખવામાં આવે છે, બરોબર. તો એટલા માટે મિત્રો આ વિડીયો તમે વધુમાં વધુ કરો. અને વિડીયો હેતુ આપણે એટલો બનાવવાનો હતો કે આપણા જે શરીરની અંદર આપણને લોહી ઉકળતું હોય, ખરેખર આપણે આવો વિડીયો બનાવવો ન જોઈએ, પણ માત્ર આપણને આ જાતિવાદના જે માનસિકતાઓ કેવી ધરાવે છે એ તમને ખબર પડશે. હવે આપણો જે આ કોંગ્રેસ કોંગ્રેસ પણ રાજ કરી ગઈ ઘણા વર્ષો, અત્યારે ભાજપ પણ રાજ કરી ગઈ, છતાંય જે નાના માણસોને માથે અન્ય અત્યાચાર હજી સુધી મટ્યો નથી. અન્ય અત્યાચાર દિવસે ને દિવસે વધતો જાય છે. તો પછી જે દલિત કર્મચારી હોય, એટલે કે તમને વાત કરી કે જે પીજીવીસીએલનો સાહેબ હોય, કોઈ શિક્ષક હોય, કોઈ તલાટી મંત્રી હોય, કોઈ પોલીસ હોય, કોઈ જીઆરડીમાં નોકરી કરતો હોય, કોઈ આઈપીએસ હોય, પીઆઈ હોય, એસપી હોય, કે પછી કોઈ નેતા હોય, કે પછી કોઈ આગેવાન હોય, જે કોઈ આવી રીતે અવાજ ઉઠાવે તો એને માત્ર ને માત્ર ડાંભી દેવામાં આવે છે. અને જે હમણાં આપણે એક વિડીયો જોયો, હવે એમાં આઈપીએસ એની ઉપર જે મોટા અધિકારીઓ દ્વારા જે આ સાહેબને ભેદભાવ રાખવામાં આવે, જ્ઞાતિ વિશે બોલવામાં આવે, અડદૂત કરવામાં આવે, અવારનવાર એની ઉપર કેસો કરવામાં આવે, ફૂલ દબાણ કરવામાં આવે છે. તો આવી રીતે કેટલાક દિવસ ચલાવી લેવામાં આવશે? આ જાતિવાદી માનસિકતાઓ, આ જાતિવાદ કેટલાક દિવસ સહન કરવાનો અમારે, એ જ અમને કાંઈ ખબર પડતી નથી. જ્યાં જોવો ત્યાં દલિતો ઉપર અત્યાચાર, અન્યાય. તે કોઈ પણ અવાજ ઉઠાવતું હોય, કોઈ શિક્ષક હોય કે પછી એસટી કર્મચારી હોય, તો જ્યાં જોવો ત્યાં અધિકારીઓ ઉપર પણ મોટા મોટા આઈપીએસ, જજ, મોટા નેતાઓ, જો એની ઉપર અત્યાચાર અન્યાય થાય છે, જાતિ ભેદભાવ રાખવામાં આવે છે, તો આ દલિત સમાજના જે નાના માણસોનું કેટલું શોષણ થતું હોય છે, તમે એટલો વિચાર કરો. ખરેખર આ બધું શું થવા જઈ રહ્યું છે એ જ કાંઈ ખબર પડતી નથી, બરોબર? આવા જાતિવાદના કીડાઓ આ જાતિનું જે ઝેર કેવું રેડે છે, આ એના કાનમાં કેવા મગજમાં એના વિચારો છે એ જ કાંઈ ખબર પડતી નથી. માત્ર ને માત્ર દલિત હોય એટલે બસ પૂરું કરી નાખવાનું, બીજી કાંઈ વાત જ નહીં. પછી કોઈ પણ પોસ્ટ ઉપર હોય, કોઈ પણ કંપનીમાં નોકરી કરતો હોય કે પછી શિક્ષકમાં નોકરી કરતો હોય, કોઈ પણ હોય, એને આવી રીતે જાતિવાદ રાખી અને આવી રીતે પતાવી દેવામાં આવે છે. તમે વિચાર કરો મિત્રો, જે આઈપીએસના લેવલમાં જે માણસ હોય અને આપણી સમાજનો જે અધિકારી હોય તો એને આવી રીતે સુસાઇડ not કરવી પડે છે. તમે વિચાર કરો. તો મિત્રો, આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરો. અને હું પાછળ પણ જે આ પીજીવીસીએલનો જે આપણો જે દલિત કર્મચારી છે, જે બિલ લખવા જાય છે ને રીડિંગ લખવા જાય છે અને એની ઉપર જે કેવો અન્યાય અત્યાચાર થાય છે, આને કોઈ કાયદાનું ભાન જ નથી જે અસામાજિક તત્વોને.
બરોબર? જાતિવાદ ત્યાં પણ રાખવામાં આવે છે, કારણ કે અહીંયા અમારું બિલ તમે લખવા ન આવો, અમારું અહીંયા માતાજીનું મંદિર છે, અભડાઈ જાય, અમારી ઓસરી ઉપર તમે ન ચડો, અમારું બધું અભડાઈ જાય, તમે દલિત હોવાના કારણે. આને એ કાંઈ ખબર નથી, આને જે કાયદાનું કાંઈ ડર નથી, કાયદાનું કાંઈ ભાન નથી. તો મિત્રો, પાછળ વીડિયો મૂકું છું, તમે જોવો અને વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. તો સાંભળો પાછળ વીડિયો.
કોઈ ન કરે એ ખબર છે?
ક્યાં એટલે?
આ પૂછીને કરે, આ આખો ન્યાય છે અમારા રબારીનો.
એટલે ચોકરાય ઘરે વાંધો, તારે ઘરે શું વાંધો?
મારે વાંધો છે, મને પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ છે મને.
શેનો?
એ ભલે ગમે એવા પ્રોબ્લેમ હોય, તમે વાર ગયો.
એટલે તને શું વાંધો કે વણકર છે એટલે બિલ નથી બનાવવાનું? એટલે મારે બિલ બનાવવા દેવાનું છે કે તમારે બિલ બનાવવા દેવાનું છે કે નહીં? હા, તો કેમ? તો આ મીટર છે ને બાર બાર કઢાવી નાખો અત્યારે. અત્યારે કઢાવી નાખો. છોકરાને આવી થાય પોલીસ કેસ, બિલ બનાવવા જોઈએ એટલે. હા, ના ના, એમ યુનિટ ને મારા સિવાય ન કોઈ જોઈ શકે. હા, ક્યાં ન જવા દે તો મીટર બાર બાર કઢાવી નાખો. લાઈટ શું કારણ બારો હો?